આજરોજ મારા મિત્ર રફીકભાઈ રાયમા અને સમાજના અમારા મહેસૂલ સમાજના પ્રતિનિધિ તરીકે ફરજ પર અમે સેવાના કામ કરતા હોય એવા નાનજીભાઈ પણ સાથે રહ્યા હતા. ખાસ માંડવી તાલુકાના ગોધરા ગામમાં જે એક બીકે ભેદા પ્રાથમિક શાળા, જે સરકારી પ્રાથમિક શાળા છે, વર્ષો જૂની આ પ્રાથમિક શાળા છે, એમાં ગામના અનેક બાળકો અભ્યાસ કરે છે. ત્યારે એ સમાજ શાળામાં અમારી સમાજ મહેસૂલ સમાજના પણ છોકરાઓ વિદ્યાર્થીઓ હોય, વિદ્યાર્થીનીઓ એ પણ અભ્યાસ કરે છે. અને અગાઉ આ જ મુદ્દે આજે અમે જે રજૂઆત મૂકી છે આ શાળાને લગતી છે કે એ જ શાળામાં બીકે ભેદા શાળામાં એક સંજયભાઈ સોલંકી નામના એક જે શિક્ષક છે, ઘણા લાંબા સમયથી એ અહીંયા ફરજ પર છે. ખાસ કરીને જ્યારે શિક્ષણ માટે અને શિક્ષણ વિભાગ માટે જે જેના આ વિભાગને કલંક લાગે એવું જે કૃત્ય કરી અને જે શાળાનું જે વહીવટ ચલાવે છે જે આ સંજયભાઈ, જે ખરેખર અશોભનીય છે, કારણ કે એની આડઅસર ત્યાં અભ્યાસ કરતા બાળકો ઉપર પડે. ખાસ કરીને આ સોલંકી સાહેબ દરરોજ અથવા અમુક એવા સમયે દારૂનું સેવન કરી પોતાનું જે ફરજ હોય એ ફરજ પર કામગીરી કરતા હોય છે, એ જ્યારે ક્યારે પણ ચલાવી લેવામાં ન આવે એવી છે. તદુપરાંત બીજી ક્યારેક એવો મોબાઈલ હોય કે એવા અનેક બનાવો જે અણછાતતા બનાવો હોય, વિદ્યાર્થીની સાથે પણ આવા બનાવો બનેલા છે. એક રૂમમાં ન કહેવાય એવા શબ્દો જે હું વાપરી શકું એમ નથી, પણ આવા બનાવો પણ બનેલા છે અને એ જે તે કારણોસર આ બાબતોને દફાવી દેવામાં આવી છે, એ ખરેખર યોગ્ય નથી. એના વિરુદ્ધ આ બીકે જે ભેદા પ્રાથમિક શાળા છે એમના શિક્ષકો દ્વારા પણ, જે બીજા અન્ય પર શિક્ષકો જે ફરજ પર હતા એમના દ્વારા પણ અહીંયા ટીપીઓને અને તાલુકા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆતો કરી છે આ સોલંકી સાહેબ વિરુદ્ધ. ગામના અમુક લોકો દ્વારા અનેકો રજૂઆત કરી છે આ બાબતે. આ બાબતે પોલીસમાં પણ અરજીઓ અપાઈ છે, એમ છતાં મીડિયામાં પણ અનેકો અહેવાલો આવી ચૂક્યા છે, છતાં પણ આ બની બેઠેલા સાહેબ હજી સુધી એમનું પાણી પણ એક પતળું પણ હાલ્યું નથી. એમના વિરુદ્ધ કોઈ પણ આ શિક્ષણ વિભાગ દ્વારા એક પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જે યોગ્ય નથી. એના વિરુદ્ધ આજે અમે માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે જે શિક્ષણ વિભાગ છે અહીંયા રજૂઆત માટે આવેલા તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને પણ બપોરનો સમય 4 વાગેલો હતો, અમે અહીંયા આવ્યા તો તાળો લાગેલો હતો. રજૂઆતો કરવી તો કેમ કરવી? જો આ સ્થાનિક જે લોકો હોય, આ બાળકોના વાલીઓ હોય, જે અરજી રજૂઆતો કરી કરી થાકતા હોય, જ્યારે અમારા જેવા લોકો આવતા હોય અહીંયા 4 વાગે, જ્યારે આ કટારિયા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત ન હોય, જ્યારે ટેલિફોનિક વાત કરતી હોય તો મારી પાસે બીજો ચાર્જ છે, એમને ટેલિફોનિક અમે જાણ કરી છે ને અમે અમારી જે રજૂઆત એ મૂકી છે અને માંડવી તાલુકા જે તાલુકા વિકાસ અધિકારી છે સાહેબશ્રીને અમે એમને આ અમારી રજૂઆત આપી છે અને તાત્કાલિક ધોરણે આ સંજય સોલંકીને ખાતાકીય તપાસ કરી અને એ અધિકારી એ શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમે જે માંગણી મૂકી છે એ આજે અમે એ બાબતે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. સાથે જો આ અધિકારી વિરુદ્ધ, આ કર્મચારી વિરુદ્ધ જો પણ શિક્ષણ વિભાગ દ્વારા માંડવી અથવા કોઈ પણ અધિકારી દ્વારા જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમને ના છૂટકે ઉચ્ચ કક્ષાએ જવું પડશે અને ત્યાં રજૂઆત કરવી પડશે તો અમે કરીશું. ના છૂટકે જો એવી ફરજ પડી તો અમે આંદોલન પણ કરીશું. કેમ કે આ શિક્ષણને લગતું સંબંધે આ વિષય છે. જો આ આવા જો શિક્ષક જેવા અધિકારીઓ કર્મચારીઓ જો દારૂ પીને સેવન કરતા હોય અને તે સ્કૂલમાં આ જે ભવિષ્ય જે દેશનું કહેવાય, આ ગુજરાતનું અને કચ્છનું જે ભવિષ્ય કહેવાય, એ જ એવા શિક્ષકો હોય, જે બાળકો હોય એમના ઉપર આડઅસર પહોંચે એવા અન્ય કોઈ પણ બનાવો ન બને, આવા ન થાય. હમણાં ટૂંક સમયમાં થોડાક દિવસ થયા વિંડ ગામની અંદર પણ આવું જ કૃત્ય સામે આવ્યું છે. ન શોભે એવી વાત છે. એક બાજુ આ ગુજરાતની સરકાર હોય, જ્યારે ગૃહમંત્રી પણ જે 8 પાસ છે, જો આવા જ મંત્રીઓને આવા 8 પાસને જો મંત્રી બનાવવા દેવામાં આવતું હોય તો આ શાળામાં આવી રીતે દારૂ વ્યસન થશે, દારૂનો વ્યાપ વધી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ સોલંકી સાહેબને ક્યાંક ગામના અમુક એવા જે મળતી આવે એમની સાથે હોય, એમનો જે અંગત જે સપોર્ટ છે એના થકી આ ટકી રહ્યા છે. ખરેખર એ અમે ચલાવી નહીં લઈએ. એમના વિરુદ્ધ અમે ઉચ્ચ કક્ષા સુધી પણ જો કાર્યવાહી નહીં થાય તો ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆત કરીશું, લડત પર ચલાવીશું.